સમય એ જીવનનો સૌથી મોટો ગુરુ છે. એ આપણને બધું શીખવી જાય છે. સમય ક્યારેય અટકતો નથી, એ નિરંતર વહેતો રહે છે. જેમ રેતીના કણો હાથમાંથી સરકી જાય છે, એમ સમય પણ આપણા હાથમાંથી સરકી જાય છે. એટલે આપણે સમયનો મહત્વ સમજીને તેનો સદુપયોગ કરવો જોઈએ. સમય શું શીખવે છે? ધીરજ. સમય આપણને ધીરજ રાખવાનું શીખવે છે. કોઈ પણ સફળતા એક રાતમાં મળતી નથી. તેના માટે સખત મહેનત અને સમયની જરૂર હોય છે. પરિવર્તન. સમય સાથે બધું બદલાતું રહે છે. આપણે પણ આ પરિવર્તનને સ્વીકારવાનું શીખવું જોઈએ. મૂલ્ય. સમય આપણને જીવનના સાચા મૂલ્યો શીખવે છે, જેમ કે પ્રેમ, કરુણા, માનવતા વગેરે. મર્યાદા. સમય આપણને આપણી મર્યાદાઓ સમજાવે છે. આપણે દરેક કામ એક સાથે નથી કરી શકતા. સંતોષ. સમય આપણને સંતોષી રહેવાનું શીખવે છે. આપણી પાસે જે છે તેના માટે આપણે આભારી રહેવું જોઈએ. સમયનો સદુપયોગ કેવી રીતે કરવો? લક્ષ્ય નક્કી કરો. તમારે જીવનમાં શું બનવું છે તે નક્કી કરો અને તેના માટે મહેનત કરો. સમયપત્રક બનાવો. દરરોજનું કામ કરવા માટે એક સમયપત્રક બનાવો અને તેનું પાલન કરો. વ્યર્થ કામોમાં સમય બગાડશો નહીં. સોશિયલ મીડિયા જેવા વ્યર્થ કામોમાં સમય બગાડવાને બદલે કંઈક ઉત્પાદક કામ કરો. નવી વસ્તુઓ શીખો. નવી વસ્તુઓ શીખવા માટે હંમેશા તત્પર રહો. આરામ કરો. સખત મહેનત કર્યા પછી થોડો આરામ કરવો પણ જરૂરી છે. સમય એ એક અમૂલ્ય વસ્તુ છે, એને પાછો મેળવી શકાતો નથી. એટલે આપણે સમયનો સદુપયોગ કરવો જોઈએ. સમય આપણને ઘણું બધું શીખવી શકે છે. આપણે ફક્ત તેને સમજવાની અને તેનો લાભ લેવાની જરૂર છે. સમય ક્યારેય પાછો ફરતો નથી, પરંતુ તમે તમારા ભવિષ્યને બદલી શકો છો. સમય એ એક મહાન શિક્ષક છે, પરંતુ દરેક પાઠ કઠોર હોય છે. સમય એ એક પુસ્તક છે, જેમાં દરેક પૃષ્ઠ નવું અધ્યાય લખે છે. સમય એ એક તીર છે, જે એકવાર છૂટી ગયું એ પાછું આવતું નથી. સમય એ એક ભેટ છે, જેને આપણે સમજદારીથી વાપરવી જોઈએ. આશા છે કે આ સુવિચારો તમને પ્રેરણા આપશે. સમયનો સદુપયોગ કરો અને તમારા જીવનને સફળ બનાવો. દરેક સવાર એક નવી શરૂઆત છે. સપના જોવામાં કોઈ ખોટું નથી, પરંતુ તેને સાકાર કરવા માટે મહેનત કરવી પડે છે. નિષ્ફળતા એ સફળતાનું પગથિયું છે. હંમેશા સકારાત્મક વિચારો રાખો. મિત્રો, જો આ વિડીયો જોઈને તમારામાં જુસ્સો જાગતો હોય તો આ વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલશો નહીં. સાથે જ તમારા મૂલ્યવાન વિચારો નીચે આપેલા કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવો.